બેરાજા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી જયેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે લાલુભાનો ભવ્ય વિજય.
મારા ચારસો ને છેતાલીસ. મારું નામ લાલુભા જાડેજા જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ ઉર્ફે લાલુભાથી પહે- ઓળખાવું છું અને મને ચારસો ને છેતાલીસ વોટ મળ્યા છે ટોટલ અને ત્રણ હરીફ ત્રણ ઉમેદવાર હતા અને બેરાજા ગામની જીત થઈ છે આ. એટલે મારે પહેલાં પણ બહુ વિકાસના કામ મેં કર્યા છે અને મને જે જવાબદારી સોંપાણી છે એનું વિશેષ ગામ લોકોને હું કામ કરી અને સિંહ બતાવી કરી બતાવીશ. મારા ચાર સભ્ય જીત્યા છે અને સરપંચમાં હું પાંચમો. જે પણ છે એ મારી તો મર્યાદામાં પાંચ વર્ષમાં બધાય કામ લગભગ પૂરા કરવાની મારી પૂરી નેમ છે. સાથે સાથે મહાજન અને કંપની અને સાથે સાથે સરકાર ત્રણેયના સપોર્ટ લઈ અને પૂરેપૂરા કામ ગામ માટે કરવાના છે. પ્રથમ કામ તો કાલથી જ મારે, હજી તો શપથ જેદી લેવાના થાય તેદી, પણ કાલથી જ ત્રણ અ, મારે ઉદ્ઘાટન કરવાના છે. મારે સૌ મતદાતાનો ખૂબ ખૂબ આભાર માનવાનો છે, જ્યારે મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે ગામ લોકોએ, એનો સૌનો ખૂબ ખૂબ આભાર.